વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ ગ્રુપ દ્વારા આજરોજ વિદ્યાકુંજ Gujarati માધ્યમ પાલનપુર જકાત નાકા ખાતે મતદાન માટે અપીલ કરતો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ રક્તદાતાઓએ રક્તદાન કરતા ચૂંટણીમાં મતદાન કરવા માટે મતદાતાઓને અપીલ કરી. રક્તદાતાઓએ મતદારોને અપીલ કરતા કહ્યું કે ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. જેમ શરીરને ધબકતું રાખવા લોહીની જરૂર પડે તેમ લોકશાહીને ધબકતી રાખવા મતદાનની જરૂર હોય છે. આવતીકાલે સાત મેના રોજ મતદાતાઓ મતદાનમાં પોતાને મળેલા અધિકારનો ઉપયોગ કરી મતદાન કરે તે માટે અપીલ કરી હતી. વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન શ્રી જયંતિભાઈ પટેલે રક્તદાન કરતા રક્તદાતાઓને અભિનંદન સાથે જાહેર જનતાને આવતીકાલે મતદાન કરવા અપીલ કરી હતી. સમગ્ર આયોજન વિદ્યાકુંજ સંકુલના ડાયરેક્ટર અને દિવ્ય પથના પથિક મહેશભાઈ પટેલ તથા વિદ્યાકુંજ ટીમ તથા દિવ્ય પથિક હિનલભાઈ વાલવાલા, ભાર્ગવ ઋષિ, હિરલ ચૌહાણ, દીપન લાલા વગેરે દ્વારા સફળ બનાવ્યું હતું.
મહેશભાઈ પટેલ, દિવ્યપથના પથિક, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજે વિદ્યાકુંજ, વિદ્યાદીપ અને દિવ્યપથ દ્વારા એક વિશેષ આયોજન મતદાતાઓને જાગૃત કરવામાં કરવા માટે કર્યું છે. રક્તદાન કેમ્પની સાથે અમે મતદાતાઓને અપીલ કરી રહ્યા છે. અમે માનીએ છીએ કે ચૂંટણી એટલે લોકશાહીનું હૃદય અને મત એટલે લોહી. શરીરને ધબકતું રાખવા માટે લોહીની જરૂર પડે છે, તેમ લોકશાહીને ધબકતી રાખવા માટે મતદાનની જરૂર છે. આવતીકાલે સાત મેના રોજ મતદાન કરી કરાવીને પોતાનો અધિકારનો ઉપયોગ કરવા માટે સૌ મતદાતાઓને નમ્ર અપીલ કરીએ છીએ.